હા હો, આ બધું હકાઈ તો નાખ્યું ટ્રેક્ટર વાળા પાસે, પણ હવે વાવવું જોઈશે. ના બાપુને કહું કે ટ્રેક્ટર વાળો આવો ને બિયારણ ને બધું લઈ આવી. લાશ આવે તે ઘરે મસ્તીનું હાંકી નાખ્યું છે. સમજો પર કે બધાને વવાઈ ગયા છે અને અમારે જે હમણાં પીડ્યા છે. આવા દે લાશ બાપુ પાસે.
બધાએ વાઈ દીધું, અમારે વાવવાનું છે પણ પૈસા કઈ છે નહીં. એવી આ પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે એની માં કાંઈ એટલે કાંઈ રહ્યું જ નહીં. બી ક્યાંથી લેવું, ખાતર ક્યાંથી લેવું? છોકરાને આંકવા કાઢ્યો છે, પણ હવે કાંઈ કરવું તો જોઈશે ને.
હા બાપુ, કમ્પ્લેટ કમ્પ્લેટ ટ્રેક્ટર વાળા હાંકી નાખ્યું ને થોડાક પૈસા હતા ને મેં કીધું આ ડીઝલ જોગા દીધા દીધા, બાકી રહે કે બાપુ મેં એને.
હા બટા બોલ.
અને હવે આમ જો બિયારણ લઈ આવો તમે જાઓ ભાઈ, પછી ને બધાને વાઈ દીધા.
હા,
આમ તો આપણે કેવું પીડ્યું.
પણ બટા એ તો બરોબર, આપણે વાવવું પડશે બરોબર, પણ આપણા પાસે પૈસા તો અત્યારે છે નહીં,
કાંઈ નહીં બાપા.
કાંઈ પૈસા જ નથી. હવે જો એક મેં કાનજી બાપાને કીધું તું કે જો કોઈ ગ્રાહક હોય ને તો અત્યારે જો આપણી મજબૂરી બરોબર, તો આપણે છે ને આ મકાન અત્યારે વેચી દેવાય, એને વાવેતર તો બટા કરવું જોઈશે ને.
હે મજબૂત આમ તો આ હે વેચ નાખો બાપુ મકાન.
મકાન વેચ દે, કાનજી બાપાને કીધું જ છે બરોબર, જો કોઈક ગ્રાહક આવી જાય ને તો મકાન દઈ દે ને આપણે વાવેતર બટા થઈ જાય બરોબર.
ભલે લ્યો બાપુ તો.
હા
હાલ કાઢું હાલ.
એટલે સુખા, તું મને આમ ક્યાં લઈ જાસ?
એ પણ કાઢું તું હાસતો રે. આમ જો અહીંયા ઓલા કાનજી બાપાએ કીધું છે કે ભરત બાપાનું મકાન વેસાવશે.
પણ આપણે ગામડામાં નથી લેવું, આપણે સિટીમાં લેવું છે મકાન.
એટલે કાઢું સિટી કરતા ગામડામાં સારું અને સસ્તું આવે. તું ભરત બાપાનું મકાન તો તું જોઈ લે પેલા.
જો ગમે તો જ લેજો, નકર મારે સિટીમાં જ લેવાના.
તો કાઢું તને કાંઈ ખબર પડે છે?
બોલ.
અને આમ જો અત્યારે વાવણીનો દી છે અને ખેડૂત બધા મુંજાતા હોય અને સસ્તું મળી જાય અને સિટી કરતા હાથ ઠોકી હારું.
હા, એટલે સસ્તું મળી જશે આપણને મકાન. ખેડૂતનું જ લેવાય, ખેડૂતનું જ.
હા
ઈ વાત સાચી લે તારી.
તો પછી આમું છે કાઢું.
બસ,
એ આ ભરત બાપાનું ઘર છે ને?
હા હા આવો.
આ ભરત બાપાનું ઘર છે.
હા ભરત બાપાનું કાનજી બાપા એ મોકલા હે.
કાનજી બાપાને વાત તો કરી હતી મેં.
વાત કરી હતી ને?
જો દીકરા આ એને મકાન લેવાના છે.
બ્યો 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 બ્યો.
દેવા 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 દેવા.
હા
જો જો આ તો મને એ કાઢું હાથ જોઈ લે.
હા
આમ તો
રેડી બધું મને ગમી ગયું, ટોપે ટોપ મકાન છે.
છે ને તો આપણે વાતચીત કરી લઈ.
હા, સિટી વાતચીત કરી લેવાનું, પછી એવું કહેતા હતા એ ભૂલતા નહીં.
તો પછી હાથ
આ તમને મકાન તો ગમ્યું કે નહીં?
મકાન તો ગમ્યું, પણ તમારા મકાનની કિંમત શું?
અરે તમે કેટલા દીશો ઈ કયો ને.
5000 રૂપિયા આવે આ મકાનના, જાદા આવે એવું નથી.
5000?
5000.
એ 5000 રૂપિયા દઈશું.
5000?
5000.
દાદા હા, 5000માં થોડું હોય. આ આપણે બનાવ્યું ત્યારે 8 લાખ રૂપિયા થયા આમાં.
એ બટા સમજો, તું મૂંઝામાં ભલે ઈ 5માં માગે, અત્યારે આપણી મજબૂરી છે ને, એટલે આપણે વાવેતર કરવાનું છે, આપણી મજબૂરીનો ફાયદો ઉઠાવે.
હા,
પણ કાંઈ વાંધો નહીં, ઈવડાઈને જો 5માં મકાન દેવું છે, બરોબર, 5માં દઈ દેવું છે.
5માં દીધું.
તું જો આમ જો 5000માં મકાન મેં દીધું,
હા તે કાંઈ વાંધો નહીં. 5000.
પણ જો ઓલી ખીતી રહે ને એ ખીતી નહીં
હા અરે ભરત બાપા, ખેતીમાં શું હવે કાઢું ભાઈ? હવે ખેતી અમારે શું કરવી?
ખેતીને શું કરવી? અમારે કાંઈ જોતી નથી, કાંઈ નહીં, વાંધો નહીં, હાલ છે અમારે.
તો મકાન દીધું, પૈસા દઈ ગયો, એને ખીતી અમારી છે.
અરે ભાઈ ખેતી તમે રાખો ને.
હા
કાઢું 5000.
હા પૈસા દે. હા
દાદા, ખેતીને શું કર્યું તમારે?
બટા એ ખેતી રહી ને ખેતી જોઈએ આપણે હો, ખેતી નો દેવાય.
એમ બોલો, મકાન દઈ દે, ખેતી લે.
આજે તમારા 5000 ગણી લ્યો પૂરા.
હા તે કાંઈ વાંધો નહીં, આ મકાન બરોબર, ખેતી અમારી છે.
આ ખેતી તમારી.
હા ખેતી તમારી બાપા, અમારે નથી જોતી
હા
હા
તમારે.
હા તો કાંઈ વાંધો નહીં.
નીકળો, હાલો નીકળો નીકળો
હાલો તમારો બિસ્તર પોટલા ઉપાડો.
હાલ બટા હાલ
તમને
નીકળો નીકળો.
નવરા કે દાદા પાંચ.
એ વાત તો કરો.
હા સારું કર્યું લે ભઈલા, હવે આપણે ઉપાધિ નહીં.
અને સિટીમાં આવું જડે?
આવું ન જડે સિટીમાં મકાને.
અરે ફરી 5000માં આવું જડી ગયું.
આ મકાન બકાન તો લઈ લીધું, હવે શાંતિ, હવે આરામ બારામ કરી. આહા ભલા તું હરખું રાખજે બધું.
હા કાળુભાઈ, એ એમ કરો, ઓલે બંડી મારી લાવો, એને આ બંડી અહીંયા ખીચે ટીંગાડો.
આલો બંડી.
હા લાવો, મારે ગાય જવાનું હોય ને, આ ખીચે પછી ટીંગાડી દીધો અહીંયા.
આ ઠીકાણ દો.
હા એ ખીચી અહીંયા ટીંગાડો.
હું તો આ કોણ બનાવડા પાડે છે?
ઈ આ ઓલો ડોહલો મકાન વાળો નતો, એને એક બંડી જોતી હતી, દઈ દીધી ને આ બીજી બંડી મેં ટીંગાડી દીધી અહીંયા.
હા હારું હાલો કોઈ જ આવે.
હા તો હું હવે ઘડીક આરામ કરું.
હા લે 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 લે.
એ થકાઈ ગયું હો પપૈયા.
ખેતી બાપુ રાખી, પણ બાપુની બુદ્ધિ હારી હો. મકાન દઈ દે, ખેતીમાં કંટાળી જવાના છે. લાય લાવા દે.
પેલા
કયો બરડા પાડે તું કા?
હા,
એ તુકાભાઈ, ઉભા થાવ, ઉભા થાવ બાપલિયા.
બોલ બોલો બોલો.
એટલે આપણે રાતે હોવા દેતા નથી.
બોલ બોલ બોલ.
અરે આ ગુપચુપ ટીંગાડી દ્યો.
હા,
ખીતી અમારી અને અમાર બાપુ મંદિર છે, લાવો. હા, હરકો હો ભાઈ, હરકો કાઢું.
તારું ના ને બાપલિયા જાય અહીંથી.
હા હા
લે ભાઈ તારું લે.
હા, બસ હાચું હો.
અને હવે નો આવો હુવા દીજે કોકને.
કા ભાઈ, ખીતી તો અમારી છે ને.
હા, ના ના ના.
હા તો ભલે. હા
એ કાળુભાઈ, એ કાળુભાઈ,
કોણ?
સુભાભાઈ, એ આ મારી દવા અહીંયા મારી ખીતીએ ટીંગાડી દો અને મારા છોકરાને બુસ્કોટ ત્યાં લઈ લાવો.
એટલે કેટલા 2 વાગ્યા એલા રાતે 2 વાગ્યા.
ભરત બાપા, ટાઈમ કેટલો થયો?
હા, ટાઈમ નો જોવો ને, અમારી ખેતી છે.
આ કાકા કાંઈ સદાવત નથી ખોલ્યું, કોકને હુવા દેવાય કે નહીં? હવે ખીતી દેતા જાઓ.
એટલે અરે ભાઈ, તો ખાટલો આમ રખાય, અમે લઈ જઈશું મેકી જઈશું. ખેતી તો નથી દીધી, મકાન દીધું.
આ પણ તમે ખીતી મકાન અમે રાખ્યું ને અમારી દિવાલમાં તમે ખીતી ખોલી નહીં કાઢતા જાઓ એટલે કાઢવાને કેમ કાંઈ?
જો આ 2 વાગ્યા રાતના અત્યારે ખેતી લેતો જા, મકાન લીધું છે અમે.
ખેતી રહીને આ ટીંગાડજો એને, એ બુસ્કટ છોકરાને બુસ્કટ.
અરે દુશ્મનને કાઢું બે દઈ દે, તું ખીતી હોત નહીં દે.
એટલે તો આ ખેતી અમે તારું કાઢતો જા ભાઈ.
ખેતી ના રે ભાઈ, એ ખેતી તો અમારી ન્યા જ છે.
ના, અમારે કાંઈ નથી રાખવું. ડોહા ઘડી તું આય, ઘડી તારો છોકરો આવે, અમારે હું જ નહીં.
એ તો આવી ખેતી અમારી છે ને,
બોલો, હવે છોકરો દુશ્મન મારો મારો
પણ તમને મકાન દઈ દીધું છે, ખેતી નથી વેચી.
પણ ખીતી નહીં કાકા, અમને દાડીએ રાખ્યા છે.
પણ ખેતી તમારે તો ખેતી તો અમારે વેચવાની જ નથી,
હા જાઓ જાઓ, હા ટીંગાડી દેજે.
દેને બાપા, દેને, આમનો
હા
વેચવાની જ નથી.
કંટાળો દેને બાપ.
લે બસ જાઓ જાઓ.
એ પણ એ જાઓ, એ જાઓ, એ જાઓ, હુવા દેજો, હવે નો આવતા.
હા હા હા,
દીકરા, દવા આપણી ખેતી ટીંગાય છે.
હા
હવે તું દવા લેતો આય. એને રહ્યું ને આ બંડી રહી ને, આ બંડી હવે તડકો થઈ ગયો છે, બંડી આ અહીંયા ટીંગાડતો આય, એને દવા લેતો આય.
બાપા, આમાં મને કઈ ખબર જ ન પડતી તમારો શું પ્લાન હાલે.
પણ દીકરા આમ જો, એ ખેતી રહી ને એ ખેતી ઈવડાઈને શું ભાવી પડે છે, તું જા.
હે હવે તો આમ તમને શું મને થકવા જ દીધો આમ.
આ તું લેતો હેલ.
શું કરું, હુવા દેતા નથી હવે.
હું તને કહેતો તો નો લેવાય ગામડામાં મકાન, આ સિટીમાં સારું હતું, હું દેતા નથી. હું ઈજા આવે તે તો
આ મેં કીધું ગામડામાં આવે તો કે સસ્તું આવે, હવે હું જાણે જે થયું હવે બીજું શું કરું?
વેલા મારી કરી છે.
હા હા હા, કંટાળો છે આ ડોહાનો તો બાપા.
હા હા
એ જુકાભાઈ, એ કાનુ,
હા ભાઈ, જે હોય જાણે મારો બાપ.
હું ભાઈ બસ બસ.
એ ભાઈ ઉભા તો થાવ, મારે કામ નથી હોય અંદર વાવે.
શું
એ બાપલિયા, આ બંટીમાં બાપા ટીંગાઈ દ્યો અને દવા લાગી દીધી ને દ્યો, અમારે ખાટવાની છે.
શું એટલે દવા તમારે ક્યાં સાચવી છે?
ખેતરમાં છાંટવાની દવા.
તું પી જા, તું પી જા.
કાળો.
આ ખેતી તે તો કાઢી.
એ તમે ભાઈ ગમે એ કરો, અમારી વસ્તુ અમે બી કીધી અમારી છે. મારા બાપાએ કીધી.
જો હા ભાઈ, હવે હા ભાઈ, હા ભાઈ, મારા બાપલિયા, આ બંડી તમારી જાય તો પકડ.
ના ના, આ હવે કીધી ટીંગાડી કીધી હે.
અહીંયા ટીંગાવી છે.
લાઈને બાપા એ ટીંગાડી દેવી.
ના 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 કર, ઉપર આ બંડી પકડ.
તો આ બંધી આવે.
દવા ક્યાં સાહેબ તારે? આ તારા બાપા કે આ હું લઈ લઉં.
પી જા.
તારા બાપાને બોલાવતો આય, નકર હવે આ દવા પીને અમે મરી જવી છીએ.
એ તમે ભલે મેં તો બંડી ટીંગાડી કીધી
કાકા ગરીબ થાય ન આવે. હવે આ બપોરે તો હું હોય તો રાતે તો નથી હુવા દેતા.
એ તું આપણે સાંભળો સાંભળો, આ તમારે પીવી તો પી જાઓ. મને આ બંડી ટીંગાડી કીધી ને મને મારે મારા બાપુ તમે બંડી ટીંગાડી.
આ
ભાઈ, તાર બાપાને કાઢી અમારે ખેતી જ હવે હે ને વેસાતી લઈ લેવી ખેતી.
હા, આ તો એ બાપુ હવે બંડી
આ એ જ કરવું છે.
તાર બાપાને
ટીંગાડી.
આ તો બંડી ટીંગાડી
બોલાવ, તું જા. આ તું ટીંગાડ ભાઈ,
આ ટીંગાડી.
નકર દવા પીને મરી જઈશું. હવે તું આ લેતો જા
એ તમારો પ્રશ્ન.
તું લઈ જા હવે ભાઈ, તાર બાપાને બોલાવજે.
હા, ટીંગાડી બાપુ બોલાવો.
હવે ખેતી લઈ લેવી ભાઈ.
અને લઈ આવજે. કે ખારુભાઈ કે બોલાયા છે, તમે દવા ખેતી વેચાતી રાખી.
હા હા, તો એ ટીંગાડી અને મને મારે
આ મને ક્યાંથી ગોટાનું ખાયું છે ટીંગાડવાનું
ટીંગાડી.
તું જા ને ભાઈ, અમે ટીંગાડી દઈશું, જા.
હા હા હા,
ડોહાને કાઢજે, જા.
અને બોલાવી આપજે.
હા હા,
એ હા, પણ તમે કીધી હાથે જો
કાલો હું તો ગઈ નથી, હું
હું નથી આ કામે નથી આવું, રજા રાખી દેવી છે.
આ ખેતી જ નહીં દેતા, આ લઈ લેવી છે.
આ ખેતી જ લઈ જ લેવી.
બાબુ તમને અહીંયા હાથ પર મને હામાં હાથ જ નથી કે બોલાતા
અરે દીકરા, એમ નો હાલે, ખેતી આપણા બાપની છે.
અને દવા નું અહીંયા મૂકી દીધી તમારે. હાલ હાલ, દેવા દો દેવા દો.
હા તે કાંઈ વાંધો ના.
આવો આવો ભરત બાપા, તમારું જ કામ હતું.
હા પડે જ ને ભરત બાપાનું.
હા હા હા,
બાપુ બાપુ, તમે બંડી બીડી ક્યાં લઈ આવ?
હા
તમારે બીડી નથી
એ ભાઈ, એ ભાઈ,
બીડી અમે પી ગયા.
તમારા કંટાળેથી બંગા આવ્યા છે મારા બાપ. દીન રાત બાપ દીકરો હુવા નથી દેતા.
હા તે બોલો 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 હાલો.
ભરત બાપા તું કહી દે.
તમે તમારી ખેતીના પૈસા બોલો.
ખેતી નથી વેચવાની હો મારે.
અરે પણ તમે ખેતીના પૈસા બોલો ને, અમે ગણી નહીં બાપલિયા.
ખેતીના પૈસા, ખેતીના પૈસા 7 લાખ રૂપિયા.
હા, હે
ખેતીના
અરે ભરત બાપા, 7 લાખ હોય મકાન ના એટલા નથી.
પણ ખેતીના જ પૈસા છે, 7 લાખની ખેતી છે.
પણ કઈક ઓછું રાખો ને, 7 લાખ ન હોય.
ઓછું નહીં હો, ઓછું બોછું કાંઈ નહીં,
પણ તમે મકાન અમને 5,000 માં દીધું, ખેતીના 7 લાખ રૂપિયા.
હોય.
ખેતીના 7 લાખ.
તું હને હાથ તો હાથ, આને તું ગુડી દે, હકે રાતે હુવા તો દે બાપા.
એ કાઢું દઈ દે, દઈ દે, તું 7 લાખ દઈ દે અમે.
આ દઈ દઉં લે બાપા, તમારા 7 લાખ ખેતી અમે મારી.
હા તો લાવો, હા લાવો. હા તે આ તે ખેતી તમારી, ઓલી બંડી અમારી દઈ દો, લાવો હાલો.
આ બંડી દઈ દે ભાઈ, હું લેતો આવું, તું બે હું લેતો આવું બંડી.
એ તમને લઈ શકો. આ તો દઈ દે, દઈ દે, દઈ દે. હા હા હા,
હા લાવો લાવો.
આ તમારી બંડી આજે
હા હવે તમ તારે રાખો બરોબર.
અને હવે નો આવતા.
હવે પણ દઈ દીધું ને તમને, હવે તમ તારે કાંઈ વાંધો નહીં.
મહેરબાની કરી તો
હાલ બટા હાલ.
હજી આયા હાલ તો અહીં હાલ ખરા ને આપણે વાડી.
બટા આજે ઈ આ શોખ ભાઈ.
હવે બાપા છૂટકો ને.
જોયું ને કાઢું, આ બધા કે ગામડાના કે બુદ્ધિ વગર ના હોય.
બુદ્ધિ વિનાના ન હોય કોઈ.
સિટીમાં 7 લાખ રૂપિયા લીધા.
અરે, ખેડૂતના મકાન કોઈ દી લેવાય જ નહીં.
હાચું હાચું કાઢવું, હવે શું કરવું? આ કરશન બાબા છેતરી નાખ્યા.
સમજો, ખેડૂતનું મકાન લેવાય ને મહેરબાની કરીને કોઈ ખેડૂતનું મકાન હને લેતા જ નહીં. બાપ, જો આવું થાય.
હાચું કાઢું, કોઈ દી નો લેવાય હો.
કોઈ લેતા.